શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વ્રતકથા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોની અંદર આપણે સાંભળશું 20 ફેબ્રુઆરી 2024 મંગળવારના દિવસે આવતી માહ માસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશીની વ્રત કથા સાંભળીશું. માઘ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ જયા એકાદશી છે, તો તેની વ્રત કથા સાંભળીશું. જયા એકાદશીની કથા કોઈ માનવી શ્રવણ કરે છે અથવા વાંચે છે, આ દિવસે ભગવાન વાસુદેવનું સ્મરણ કરે છે, તેને અગ્નિહોમ યજ્ઞનું ફળ મળે છે અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. તો આપણે સાંભળીશું જયા એકાદશીની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો ભગવાન વાસુદેવની જય. એક વખતે ધર્મરાય ભગવાન શ્રી કૃષ્ણને પૂછવા લાગ્યા, હે પ્રભુ, આપ કૃપા કરી મહાસુદ અગિયારસનું મહાત્મય સંભળાવો. આ એકાદશીનું શું નામ છે તથા એકાદશીના ઈષ્ટદેવ કોણ છે તે સમજાવો. ભગવાન બોલ્યા, હે ધર્મરાય, તમે જગત કલ્યાણનો મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. આ જગત ઉપકારી પ્રશ્નનો જવાબ તમને આપું છું તે તમે સાંભળો. મહામાસની શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશીના નામે પ્રસિદ્ધ છે તથા તેના ઈષ્ટદેવ ભગવાન વાસુદેવ છે. આ કલ્યાણકારી એકાદશી મહાત્માની કથા આ પ્રમાણે છે તે તમે સાંભળો. પૂર્વ ઇન્દ્રસભામાં કરોડો અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી અને અનેક ગંધર્વો વિવિધ પ્રકારના વાજિંત્રો વગાડી ગાઈ રહ્યા હતા. તે વખતે પુષ્પાવતી નામની સ્વરૂપવાન અપ્સરા ગાયન કરી રહેલા મૂલ્યવાન નામના ગંધર્વ પર મોહી પડી અને પ્રેમ ચેષ્ટા કરવા લાગી. આ જોઈ ઇન્દ્ર રાજાને અપમાન લાગતા અને સ્વર્ગના નિયમનો ભંગ થતાં તેમને ક્રોધ ચડ્યો અને મૂલ્યવાન તથા પુષ્પવતીને શ્રાપ આપતા કહ્યું, હે મૂલ્યવાન, તમે અને પુષ્પાવતીએ સ્વર્ગનું અપમાન કર્યું છે, તેથી તમો બંને પ્રેતયોનિમાં પૃથ્વી પર દુઃખ સહન કરવાની સજા ભોગવો. ઇન્દ્રના શ્રાપથી મૂલ્યવાન અને પુષ્પાવતી પૃથ્વી પર હિમાલય ઉપર અનેક જાતની યાતનાઓ વેઠવા લાગ્યા. બંને વિચારવા લાગ્યા કે હવે આપણો ઉદ્ધાર કેવી રીતે થશે, પણ એનો જવાબ એમની પાસે નહોતો. દિવસે દિવસે દુઃખ અને ચિંતાથી તેમના શરીરો કૃશ થતા ગયા. એવામાં મહાસુદ અગિયારસનો દિવસ આવ્યો. એ દિવસે આ બંને પિશાચોએ કાંઈ ખાધું નહીં, પાણી પણ પીધું નહીં અને એક પીપળાના વૃક્ષ નીચે દુઃખભર્યા પડી રહ્યા. રાત પસાર થતી રહી તેમ ટાઢ વધવા લાગી. હિમવર્ષાને લીધે તેમના શરીર ધ્રુજવા લાગ્યા, તેથી નીંદર આવી નહીં. તે રાતે તેમણે ઘણું જ દુઃખ સહન કરી પસાર કરી. આમ તેમનાથી જયા એકાદશીનો નકોરડો ઉપવાસ થયો અને અજાણતા જાગરણ થયું. તેથી ભગવાનની કૃપા થઈને તેઓને જયા એકાદશીના ફળ રૂપે મૂળ સ્વરૂપે મળ્યા અને તેમના શ્રાપનું નિવારણ થયું. તેથી સૂર્યોદય વખતે સ્વર્ગમાંથી વિમાન આવ્યું. વિમાન જોઈ તેઓના આનંદનો પાર રહ્યો નહીં.
વિમાનમાં બેસી તેઓ સ્વર્ગે ગયા અને ઇન્દ્રદેવને જઈ નમસ્કાર કર્યા. એ બંનેને ઇન્દ્રે પૂછ્યું, તમે કેવી રીતે શ્રાપમાંથી મુક્ત થયા? હે દેવાધિદેવ, મહાસુદ અગિયારસ જયા નામની એકાદશીનો અજાણતાથી ઉપવાસ થયો તથા જાગરણ થયું, તેથી તેના પ્રભાવે અમે શ્રાપમુક્ત થયા અને સ્વર્ગને પામ્યા. ઇન્દ્રે કહ્યું, મૂલ્યવાન, તમો તથા પુષ્પાવતી એકાદશીના વ્રતના પ્રભાવે પવિત્ર બન્યા છો, તેથી તમને ધન્યવાદ આપતા નમસ્કાર કરું છું. ભગવાન વાસુદેવ વિષ્ણુ અને શિવના ભક્તો મારે મન પૂજ્ય છે. તમે બંને હવે સુખેથી સ્વર્ગમાં રહો અને આનંદ કરો. જયા એકાદશીની આ કથા જે કોઈ માનવી શ્રવણ કરે છે, વાંચે છે કે આ દિવસે ભગવાન વાસુદેવનું સ્મરણ કરે છે, તેને અગ્નિહોમ યજ્ઞનું ફળ મળે છે અને તેઓ કષ્ટમુક્ત બને છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહેલ જયા એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. આપણે સાંભળી જયા એકાદશીની વ્રત કથા, જે સાંભળવી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય.